અમદાવાદના કલ્હાર બ્લ્યુઝ એન્ડ ગ્રીન્સ ગોલ્ફ ક્લબમાં સૌપ્રથમવાર પીજીટીઆઈ ઇન્ડોરામા વેન્ચર્સ ઓપન ગોલ્ફ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ રમાશે, જેની શરૂઆત નવ એપ્રિલથી શરૂ થશે. બે કરોડની ઇનામી રકમ સાથેની ગોલ્ફ સ્પર્ધા બે હજાર પચીસ અમદાવાદના આંગણે યોજાવા જઈ રહી છે, જેમાં અજીતેશ સંધુ, ઓમપ્રકાશ ચૌહાણ, મનુ ગાંડાસ, યુવરાજ સંધુ, શૌર્ય ભટ્ટાચાર્ય, વરુણ પરીખ, રાહિલ ગાંજી, રશીદ ખાન, ખાલિન જોશી, ઉદયન માને અને સ્ટેફન ડેનક જેવા દિગ્ગજ ગોલ્ફર ભાગ લેશે. ઇન્ડોરામા વેન્ચર્સ અને Professional Golf Tour of India P G T I, જે ભારતમાં પુરુષોના વ્યવસાયિક ગોલ્ફ માટેની અધિકૃત સંસ્થા છે, પ્રથમ ઇન્ડોરામા વેન્ચર્સ ઓપન ગોલ્ફ ચેમ્પિયનશિપ સાત નવથી બાર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન અમદાવાદના ભવ્ય કલ્હાર બ્લ્યુઝ એન્ડ ગ્રીન્સ ગોલ્ફ ક્લબ ખાતે આયોજિત કરશે. આ ટુર્નામેન્ટ કુલ રૂપિયા બે કરોડની ઇનામી રકમ સાથે આવશે. મુખ્ય સ્પર્ધા પછી તેર એપ્રિલે પ્રો એમ ઇવેન્ટ યોજાશે. નવ એપ્રિલથી કલ્હાર બ્લ્યુઝ એન્ડ ગ્રીન્સ ખાતે શરૂ થનાર ટેમા ટુર્નામેન્ટમાં કુલ એકસો છવ્વીસ ખેલાડીઓ મેદાનમાં ઉતરશે, જેમાં એકસો ત્રેવીસ વ્યાવસાયિક અને ત્રણ એમેચ્યોર ગોલ્ફર સામેલ છે. આ સ્પર્ધા સ્ટ્રોક પ્લે ફોર્મેટમાં રમાશે. આ ઉપરાંત ચેક રિપબ્લિક, શ્રીલંકા, અમેરિકા, ઇટાલી, યુગાન્ડા તેમજ બાંગ્લાદેશ અને નેપાળના સ્પર્ધકો પણ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. પીજીટીઆઈ વિજેતા વરુણ પરીખ ઉપરાંત અમદાવાદ તરફથી અન્ય વ્યવસાયિક ગોલ્ફરોમાં જય પંડ્યા અને ધ્રુવ સુરી પણ જોડાશે, જ્યારે અમદાવાદના એમેચ્યોર ગોલ્ફરોમાં આર્યવ શાહ અને ઇસ્લામ ખાનનો સમાવેશ થાય છે. ભારતીય ગોલ્ફ લિજન્ડ જીવ મિલ્ખા સિંહનો કિશોર વયનો પુત્ર હરજય મિલ્ખા સિંહ ચંડીગઢ ટુર્નામેન્ટમાં રમનાર ત્રીજો એમેચ્યોર ગોલ્ફર રહેશે. આ પ્રસંગે અલોક લોહિયા, ફાઉન્ડર અને ગ્રુપ સીઈઓ, ઇન્ડોરામા વેન્ચર્સે, પીજીટીઆઈના સીઈઓ અમનદીપ જોહલ, નવરત્ન ગ્રુપના એમડી દેવાંગ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
અ, મારું નામ વરુણ પરીખ છે. હું અમદાવાદ, ગુજરાતથી બેઝ છું અને અ, આજે હું ગુજરાત ગવર્મેન્ટને શુક્રિયા અદા કરું છું કે આટલી મોટી ટુર્નામેન્ટ થઈ રહી છે અમદાવાદમાં. So Gujarat Tourism obviously has helped a lot. અમારા સ્પોન્સર ઇન્ડોરામા વેન્ચર્સને થેન્કફુલ છું કે એ લોકો આગળ આવ્યા આ ટુર્નામેન્ટ માટે અને સપોર્ટ કરી રહ્યા છે અમને. એકસો છવ્વીસ પ્લેયર ભાગીદારી લેશે આ ટુર્નામેન્ટમાં અને એમાં કઈ ઇન્ટરનેશનલ પ્લેયર્સ પણ છે. So it is a big event for all of us at P G T I અને I really hope કે જે રીતના અ, અમનદીપ સરે કીધું કે they are opening academy પીજીટીઆઈના તરફથી ઇન અદાની બેલ્વેડર, એનાથી લોટ ઓફ જુનિયર ગોલ્ફર્સ આપણે ગુજરાતથી ઇન્સ્પાયર થશે, આગળ આવશે, પગલું ભરશે આગળ આવવા આવવાનું અને અ, આ ગેમમાં ભાગીદારી દેખાડશે. Thank you.
Open golf championship twenty twenty five है। पहली बार टूर्नामेंट हो रहा है अ, गुजरात के कल्हार गोल्फ अ, क्लब में। अ, हम बहुत एक्साइटेड हैं कि इतना बड़ा टूर्नामेंट हो रहा है। दो करोड़ प्राइज मनी है। अगर ड- डॉलर के माफिक मानी जाए तो साढ़े तीन लाख डॉलर इस टूर्नामेंट में स्पेंड किया जाएगा। ढाई लाख डॉलर प्राइज मनी है। तो इंडोरामा वेंचर्स एक थाईलैंड बेस्ड कंपनी है अ, और अ, उन्होंने पहली बार सपोर्ट किया है। लास्ट वीक हमारे अडानी ओपन गोल्फ चैंपियनशिप हुआ था दिल्ली में और अडानी अ, और इंडोरामा वेंचर्स का एक बहुत बड़ा जॉइंट वेंचर है वीपीएल करके। तो हम बहुत एक्साइटेड हैं पीजीटीआई की तरफ से, मेरे प्रेसिडेंट मिस्टर कपिल देव की तरफ से बहुत एक्साइटेड है और बहुत ग्रेटफुल हैं इंडोरामा वेंचर्स को कि उन्होंने अ, पहली बार स्टेप लिया है गोल्फ में। अ, गुजरात में अ, एक इंफ्रास्ट्रक्चर का बहुत महत्व रहता है। यहाँ की सरकार जो है वो इंफ्रास्ट्रक्चर को बहुत बढ़ावा देती है। उसी तरीके से गोल्फ कोर्स का इंफ्रास्ट्रक्चर जो गुजरात में है वो टॉप क्लास है। तो जो प्रधानमंत्री जी विकसित भारत का नारा देते हैं और फिट इंडिया कैंपेन को नारा देते हैं, I think वो लीड बाय एग्जाम्पल करते हैं अपनी होम स्टेट से। So best golf infrastructure in the state of Gujarat, the best tourism, golf tourism, best tourism or entire countries in Gujarat. So we as P G T I are very excited always to come back to Gujarat. पिछले डेढ़ दो महीने में हम हमारा तीसरी बार अ, आना है गुजरात में। तो प्लेयर्स की तरफ से हम गुजरात सरकार को, इंडोरामा वेंचर्स को और कल्हार गोल्फ क्लब को बहुत शुक्रिया अदा देते हैं कि आपके आके मी- मीठा और अ, गुजराती खाना खा के हमारे प्लेयर्स वैसे भी बहुत।